સરકારને કરવું હતું પોષણ, પણ મેળ ન પડ્યો. કહેવત છે ને, સત્ય પરેશાન છે પણ પરાજિત નથી. બસ આંગણવાડી બહેનોના કેસમાં પણ આવું જ જોવા મળ્યું. છેલ્લા કેટલાય સમયથી આંગણવાડી બહેનો નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હતા, પરંતુ તેમને સરખું વળતર આપવાની જગ્યાએ શોષણ થઈ રહ્યું હતું. ન્યાય મેળવવા કોર્ટે ચડ્યા અને આખરે ન્યાય મળ્યો. અપીલ કરી તો પણ સરકાર હારી ગઈ. આવો શું ચુકાદો આપ્યો કોર્ટે, જાણીએ.
હાઈકોર્ટે રાજ્યની આંગણવાડી બહેનો માટે મહત્વનો નિર્દેશ આપ્યો. સત્યની જીત, સરકારની શોષણ નીતિ પડી ખુલ્લી. 1 એપ્રિલથી એરિયર સાથે ચૂકવવું પડશે વળતર. હાઈકોર્ટે રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વનો નિર્દેશ આપ્યો છે. કોર્ટે કહ્યું કે આંગણવાડી વર્કર્સને 24,800 અને આંગણવાડી હેલ્પ વર્કર્સને 20,300 વેતન ચૂકવવો. આ ઉપરાંત 1 એપ્રિલ 2025થી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર સાથે ચૂકવણી કરવામાં આવે. સરકારે 6 મહિનામાં આ ચૂકવણી કરવાની રહેશે. આમ આંગણવાડી વર્કર્સનો પગાર હાલના 10,000થી વધીને 24,800 થઈ જશે, જ્યારે આંગણવાડી હેલ્પ વર્કરનો હાલનો પગાર 5,000થી વધીને 20,300 થઈ જશે. કેન્દ્ર અને રાજ્યના સંકલનમાં અથવા રાજ્ય સરકારે એકલા જ આ ચૂકવણી કરવી પડશે. હાઈકોર્ટમાં સિંગલ જજે વર્ષ 2024માં કરેલા હુકમ સામે સરકાર અપીલમાં ગઈ હતી. અપીલ પર ચુકાદો આપતા કોર્ટે આંગણવાડી વર્કર્સને મોટી રાહત આપી છે. હાલનો પગાર 10,000, હવે પગાર થશે રૂપિયા 24,800. કેટલો વધારો? રૂપિયા 14,800. હાલનો પગાર રૂપિયા 5,000, હવે પગાર થશે રૂપિયા 20,300. કેટલો વધારો? રૂપિયા 15,300. હાઈકોર્ટમાં ડબલ જજની બેન્ચે અપીલકર્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિભાગો સંયુક્ત રીતે અથવા ફક્ત રાજ્ય સરકાર આંગણવાડી વર્કરને 10,000 રૂપિયા ઉપરાંત ન્યૂનતમ માસિક મજૂરી 14,800 રૂપિયા મળીને કુલ 24,800 રૂપિયા અને આંગણવાડી હેલ્પરને પણ ન્યૂનતમ મજૂરી 14,800 રૂપિયા વત્તા 5,500 રૂપિયા એમ કુલ 20,300 રૂપિયા ચૂકવવા હુકમ કરતા સરકારની અપીલ નકારી છે. ઉપરોક્ત મજૂરી કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જ્યારે જાહેર કરવામાં આવશે ત્યારે આગળની તદનુરૂપ સુધારણાઓને આધીન રહેશે.
આ રકમ 6 મહિનામાં ચૂકવવાની રહેશે. વર્તમાન નિર્દેશો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કામદારો અને સહાયિકાઓને લાગુ થશે અને જેઓ આ અદાલતમાં આવ્યા નથી તેમને હાઈકોર્ટ તરફથી સમાન ઓર્ડર મેળવવા માટે અલગથી અરજી કરવાની રહેશે નહીં. હાઈકોર્ટ દ્વારા જાહેર કરાયેલા નિર્દેશો કે આંગણવાડી કામદારો અને સહાયિકાઓને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં સિવિલ પોસ્ટ ધરાવતા નિયમિત રીતે પસંદ કરાયેલ કાયમી કર્મચારીઓ સમાન ગણવામાં આવે. ન્યૂનતમ પે સ્કેલનો પગાર ચૂકવવા માટે સિંગલ જજ દ્વારા જાહેર કરાયેલ નિર્દેશ ઉપરોક્ત હદ સુધી સંશોધિત કરવામાં આવે છે. આંગણવાડી કામદારો અને સહાયિકાઓની દુર્દશાને સમજવામાં સિંગલ જજના પ્રયત્નોની હાઈકોર્ટ પ્રશંસા કરે છે, જેણે તેમને મંજૂરી વધારવા માટે પ્રભાવિત નિર્ણય આપ્યો છે.